Hello friends, welcome to tasty recipe channel. પનીરના શાકને પણ ભૂલાવી દે તેવું પંજાબી સ્વાદમાં મકાઈનું શાક રેસ્ટોરન્ટ સ્ટાઇલથી બનેલી ગ્રેવીથી બનાવીશું. આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેને પરાઠા, નાન કે રોટી સાથે સર્વ કરી શકાય છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. મકાઈનું શાક બનાવવા માટે બે કપ મકાઈના દાણા લીધા છે. ત્રણ મીડિયમ ડુંગળીને મોટી સમારી લીધી છે. છથી સાત કળી લસણ, નાનો ટુકડો આદુ, ત્રણ મીડિયમ સમારેલા ટમેટાં, બે મીડિયમ ડુંગળીને આ રીતે ઝીણી સમારી લીધી છે. એક ટેબલસ્પૂન ઝીણું સમારેલું લસણ અને બે ટેબલસ્પૂન ધાણાભાજી લીધી છે. એક ટેબલસ્પૂન કસૂરી મેથી, આઠથી દસ કાજુના ટુકડા, બે ટેબલસ્પૂન મગજતરીના બી. બીજા ખડા મસાલા લીધા છે, જેમાં એક એલચો, એક બાદિયું, એક નાનો ટુકડો તજનો, ત્રણ લવિંગ અને બે એલચી લીધી છે. કોઈ એક વાસણમાં દોઢ ગ્લાસ પાણી લઈ લેશું. પાણીમાં અડધી ચમચી નમક, પાંચ ચમચી હળદર અને એક ચમચી ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી મકાઈનો કલર એવો ને એવો જ રહે છે. પાણી ગરમ થાય એટલે તેમાં મકાઈના દાણા એડ કરી દઈશું. અમેરિકન મકાઈ છે એટલે ત્રણથી ચાર મિનિટમાં તો બરાબર કૂક થઈ જાય છે. તેમ છતાં એવું લાગે તો દાણો પ્રેસ કરીને ચેક કરી લેવાય. તેને બરાબર મિક્સ કરી મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરી લેશું. દાણા થોડાક ફૂલી ગયા છે, જોઈ શકાય છે. તમે ચાહો તો હાથમાં લઈ અને પ્રેસ કરી શકો છો. ત્રણથી ચાર મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સ્ટ્રેનર લઈ અને મકાઈને ગાળી લેશું, જેથી તેનું એક્સ્ટ્રા પાણી નીતરી જાય. હવે એક કડાઈમાં બે ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લેશું. એમાં અડધી ચમચી જીરું એડ કરી દઈશું. હવે તેમાં ખડા મસાલા એડ કરી દઈશું. તજ, લવિંગ, બાદિયું, એલચીને આ રીતે પ્રેસ કરી અને ખોલીને એડ કરશું. એલચાને પણ એ જ રીતે ખોલીને એડ કરવાનું. બધા જ મસાલાનો થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળી લેશું. મસાલાનો થોડોક કલર ચેન્જ થાય એટલે તેમાં મોટી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. તેની સાથે લસણ અને આદું પણ એડ કરી દઈએ.
અને તેને એકાદ મિનિટ માટે સાતળી લઈએ. એકાદ મિનિટ ડુંગળી સતળાઈ જાય એટલે તેમાં ટમેટાં એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. હવે તેમાં મગજતરીના બી એડ કરી દઈશું. તેની સાથે કાજુના ટુકડા એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં મસાલા એડ કરશું. આ રીતે ગ્રેવીમાં જ મસાલા એડ કરવાથી તેનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. પાંચ ચમચી હળદર પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર. હવે તેમાં અડધી ચમચી જેટલું નમક એડ કરી મિક્સ કરી લઈએ. અડધો ગ્લાસ પાણી એડ કરી કવર કરી પાંચ મિનિટ અથવા ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લેશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો ટમેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. તેની સાથે બધી જ વસ્તુ બરાબર કૂક થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી મિક્સરને થોડું ઠંડુ થવા દેશું. ગ્રેવી માટેનું મિક્સર ઠંડુ થઈ જાય એટલે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. બધી જ વસ્તુને પીસી અને ગ્રેવી તૈયાર કરી લેશું. એક કડાઈમાં બે ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેની સાથે એક ટેબલસ્પૂન ઘી એડ કરી દઈશું. તેલ અને ઘીની જગ્યાએ ફક્ત તેલમાં પણ બનાવી શકાય અને ઘીની બદલે બટરનો પણ ઉપયોગ કરી શકાય. તેલ અને ઘી ગરમ થાય એટલે તેમાં ઝીણા સમારેલા કાંદા અને લસણ એડ કરી દઈશું. એકાદ મિનિટ માટે લસણ અને કાંદાને સાતળી લઈશું. એકાદ મિનિટ થઈ જાય એટલે તેમાં મસાલા એડ કરશું. વરસાદની સિઝનમાં મસાલાથી ભરપૂર અને સ્પાઇસી આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. એક ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર આપણે ગ્રેવીમાં પણ એડ કરેલું છે, એટલે તમારા ટેસ્ટ પ્રમાણે તેમાં ફેરફાર કરી શકાય અથવા કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરવો હોય તો તે પણ એડ કરી શકાય. ટેસ્ટ પ્રમાણે નમક એડ કરી દઈશું. નમક પણ ગ્રેવીમાં અને મકાઈમાં એડ કરેલું છે એટલે એ પ્રમાણે એડ કરવું. બધા જ મસાલાને સરસ મિક્સ કરી લઈએ. અત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું જેથી મસાલા બળી ના જાય. મસાલા બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં ગ્રેવી એડ કરી અને તેને પણ બરાબર મિક્સ કરી લેશું.
બધું જ બરાબર મિક્સ થઈ જાય એટલે મિક્સર જારમાં અડધો કપ પાણી એડ કરી અને ગ્રેવીમાં એડ કરી દઈશું. હવે તેને કવર કરી પાંચથી સાત મિનિટ અથવા ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી કૂક કરી લેવાનું છે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો ગ્રેવી બરાબર કૂક થઈ ગઈ છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. હવે તેમાં એક ટેબલસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો એડ કરી દઈશું. તેની સાથે અડધી ચમચી રેગ્યુલર ગરમ મસાલો એડ કરી મિક્સ કરી લેશું. મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે અને મકાઈનું પાણી પણ નીતરી ગયું છે. મકાઈને એડ કરી અને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લઈએ. અત્યારે મકાઈની સિઝન છે, તેથી મકાઈ ખૂબ જ સરસ મળતી હોય છે અને ચોમાસાની આ સિઝનમાં આવું ચટપટું તીખું તમતમતું શાક મળી જાય તો ખૂબ જ મજા આવી જાય. આ શાકને એકદમ ટેસ્ટી બનાવવા માટે બે ટેબલસ્પૂન દૂધની મલાઈ એડ કરું છું. મલાઈની બદલે ક્રીમ પણ લઈ શકાય. તેને બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં કસૂરી મેથી એડ કરશું. કસૂરી મેથીને હાથમાં લઈ હાથેથી મસળીને એડ કરવી, જેથી તેની સરસ ફ્લેવર શાકમાં આવી જાય. ફરી પાછું કવર કરી એકાદ મિનિટ માટે કૂક કરી લેશું. આમ તો શાક બરાબર કૂક થઈ ગયું છે, પણ બધી જ વસ્તુની બરાબર ફ્લેવર આવી જાય એટલે એકાદ મિનિટ સુધી કૂક કરી લેશું. એકાદ મિનિટ પછી આપણે ચેક કરી લેશું. બધી જ વસ્તુ બરાબર કૂક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે અને શાકની સરસ એવી સુગંધ આવે છે. હવે તેમાં થોડીક ધાણાભાજી એડ કરી દઈશું. શાક બનીને તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી અને સર્વ કરી લેશું. પનીરના શાકને પણ ભૂલાવી દે તેવું ટેસ્ટી મકાઈનું શાક તૈયાર છે. આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. આ વરસાદની સિઝનમાં બધાને ખૂબ જ મજા આવી જશે. ગરમા ગરમ પરોઠા, રોટી કે નાન સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેના પર થોડું છીણેલું પનીર એડ કરી દઈશું. તમે ચીઝ પણ એડ કરી શકો છો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.